સુરતના પુણા અને સલાબતપુરા વિસ્તારમાં વાહન ચોરી કરતા ભેજાબાજને બાતમીને આધારે સલાબતપુરા પોલીસે ઝડપી પાડી ત્રણ અલગ અલગ ગુના ઉકેલી નાખ્યા હતા. શહેરની સલાબતપુરા પોલીસે બાતમીને આધારે વાહન ચોરી કરતા રીઢા ચોર સાવરદાસ સ્વામીને ઝડપી પાડ્યો છે. ત્યારે આરોપીઓની પૂછપરછ કરતા ત્રણ બાઇક ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે ત્રણ બાઇકો જપ્ત કરી હતી. હાલ પોલીસે તેની વધુ પૂછપરછ કરતા આરોપી સાવરદાસ સ્વામીએ કબૂલ્યું હતું કે પુણા વિસ્તાર અને સલાબતપુરા વિસ્તારમાં બાઇક ચોરી કરી છે. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં વાહન ચોરીની ઘટના સતત વધી રહી છે. પાર્ક કરેલા વાહનો અવારનવાર ચોરી થતા હોય છે. સુરતના ઇન્ચાર્જ પોલીસ કમિશનરના આદેશ અનુસાર વાહન ચોરોને પકડી પાડવા માટે સલાબતપુરા પોલીસને સૂચના આપવામાં આવી હતી. દરમિયાન સલાબતપુરા પોલીસ મથકમાં પણ વાહન ચોરીની ફરિયાદ આવી હતી. તપાસ દરમિયાન સલાબતપુરા પોલીસને બાતમી મળી હતી કે વાહન ચોરીનો રીઢો આરોપી ફરી રહ્યો છે. ત્યારે બાતમીને આધારે સલાબતપુરા પોલીસે સાવરદાસ સ્વામીને ચોરીની મોટરસાયકલ સાથે ઝડપી પાડ્યો હતો અને ત્રણ ચોરીની મોટરસાયકલ કબજે લીધી હતી.